સ્ટેશન વિસ્તારના કનગામ ગામે દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડી જમીનમાંથી દેશી દારૂ ભરેલ શોધી કાઢ્યા હતા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કનગામ ગામે દેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાની માહિતી સ્થાનિક પોલીસના પીએસઆઈ વૈશાલી આહિરને થઈ હતી જેના પગલે તેઓએ પોતાની ટીમ સાથે ઘટના સ્થળ પર દરોડા પાડ્યા હતા અને કનગામ ગામે અવાવરૂ જગ્યાએ બુટલે ઘરે દેશી દારૂની પઠ્ઠી ચલાવતો હોય અને દેશી દારૂનો જથ્થો સંગ્રહ કરવા માટે જમીનમાં પ્લાસ્ટિકના કારબા ઉતારી દારૂનું વેચાણ કરતો હોવાની ચોંકાવનારી માહિતી સામે આવતા જ પોલીસે દરોડા પાડ્યા હતા અને દરોડા દરમિયાન બુટલેગરોમાં પણ નાસભાગ મચી જવા પામી હતી પોલીસે દેશી દારૂના જથ્થાનો નાશ કરવા સાથે જ વિવિધ સામગ્રીઓ કબજે કરી બુટલેગર પર તવાઈ બોલાવી હતી